દમણ નગરપાલિકા દ્વારા સ્વનિધિસે સમૃદ્ધિ યોજના અંગે બે દિવસે શિબિરનું આયોજન કેન્દ્ર સરકાર દ્વારા આઠ જેટલી યોજનાઓનું અમલીકરણ થાય તે ઉદ્દેશ્યથી દમણ નગરપાલિકા દ્વારા બે દિવસ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે જેનો લાભાર્થીઓ લાભ ઉઠાવે તેવી અપીલ કરવામાં આવી છે દમણ નગરપાલિકાના કોન્ફરન્સ હોલમાં સવારે દસથી સાંજના પાંચ વાગ્યા સુધી શિબિર આયોજિત કરવામાં આવ્યું છે જેમાં વિવિધ સરકારી વિભાગ અને બેંકોના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહેશે પ્રધાનમંત્રી જનધન યોજના જીવન જ્યોતિ વીમા યોજના સુરક્ષા વીમા યોજના શ્રમયોગી માનધન યોજના વન નેશન વનરાશન કાર્ડ માતૃ વંદના યોજના જનાની સુરક્ષા યોજના ઉપરોક્ત આઠ જેટલી વિવિધ યોજનાઓના લાભાર્થીઓને દમણનગર પાલિકાની કચેરીમાં શિબિરમાં ઉપસ્થિત રહી યોજનાનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવી છે पीएम एम स्वनिधि योजना का कैंप आज आठ तारीख और नौ तारीख दमन नगर पालिका में रखा गया है और आपको जो जिन्होंने स्वनिधि की लोन ली है स्ट्रीट वेंडर्स लोन जिसमें फुटपाथ पे वो लोग काम करते हैं पे दे बेचते हैं और सब्जी वगैरह बेचते हैं उनके लिए एक कैंप लगाए हैं प्राइम मिनिस्टर मोदी जी ने एक स्कीम्स लॉन्च की है आठ स्कीम्स जैसे कि इंश्योरेंस की है एम्प्लॉयमेंट की है फूड एंड पब्लिक डिस्ट्रीब्यूशन मिनिस्ट्री ऑफ होम एंड फैमिली वेलफेयर की है मिनिस्ट्री ऑफ वुमेंस चाइल्ड एंड डेवलपमेंट की है तो जिन्होंने लोन दी है उनके लिए और उनके परिवार के लिए ये योजना के लिए रखा गया कैम्प मैं चाहता हूँ दमन वासियों जो जिन्होंने भी ये लोन ली है ये कैंप का लाभ लें और एनरोलमेंट कराइए उससे आपका और आपका परिवार को बहुत सारी स्कीम्स ही लाभ लेते हैं જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જર્મન્સ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે સમાચાર ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈને સરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈને સરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે નીસરમનજી એન કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણમાં પ્રખ્યાત યસ સિરામેટ એન્ડ પ્લાયવુડ જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેરસ ટાઇલ્સ ફેન્સી સીબી બાથ ફિટિંગ્સ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ્સ સિંક વોટર ટાંક્સ એન્ડ પ્લાયવુડ વગેરે એવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું સેવન થ્રી મેઇન રોડ ઓપોઝિટ રાજ હાર્ડવેર એન્ડ ઇલેક્ટ્રિકલ મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એન્ડ સેવન